જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું બધાનું હળગનું અમારા નવા બ્લોકમાં સ્વાગત છે. જો રોટલી બનાવે છે લાભુ, એટલી રોટલી બની ગઈ, એટલી બનાવવાની બાકી છે હજી. એટલો લોટ પડ્યો. પછી આ મટાણા છે, આ ટમેટું, ધાણા, આ ડુંગળી, એ બધું હસતા બનાવવાનું બાકી છે, કારણ કે આજ અમારે પનીરનું શાક બનાવવાનું છે. એ શાક બનાવીએ એ પછીનું પાછું તમને બતાવ્યું. અત્યારે તો ખાલી રોટલી બનાવે છે એ માટે થઈને તે, કારણ કે રોટલી બનાવી લે પછી આપણે શાક બનાવીએ નિરાંતના.
તમારે છોકરા છે ને સાત વયા છે ને,
શાક મારે બનાવવાનું છે.
એટલે ભાઈ ના ટપુનું ઘરે લાવી દેવું
ચૂલા હોય ને અમારે છે તે ચૂલા હોય,
અમારે ચૂલા ઉપર જ બધું
હું શેઠ આવે તો તું કરી લે,
ગેસના ચૂલા
કરવાનું હોય,
પછી છે ને
છે પણ આમ ફાવતું નથી.
એક
ગેસના ચૂલા ઉપર અમને ફાવે નહીં, એ માટે થઈને.
બીજા રૂપિયા હતા ને કે મેં કીધું હમણાં કે સવારે પૈસા આપી દે વીસ રૂપિયા.
તે
આ કસર નો વારે, આ કસર નો આ
આ મારું રસોડું છે.
એ કે સવારે આપી દે વીસ રૂપિયા. મને કે તું.
આમાં પાણી
જો હવે ડુંગળી છે ને ખમણી, ડુંગળી ખમણી પછી પાછું ટમેટું ખમણીએ, ખમણીને પછી મરચું મોળીએ, ટમેટું, પછી લીંબુ નાખીએ, ધાણા છે, મટાણા છે. અમે પનીર પણ તૈયાર લાવ્યા. મસાલો, આ મસાલો, આ પનીર છે.
અમે આમ જ ખમણીએ. મોળે કોણ ડુંગળી ખમણીને એક નંબર લાગે પનીર હારે.
મને તો આવડતું નથી, એને આવડે તો એ બનાવે ને હું શીખું અહીંયા બેઠી બેઠી. હું શીખી જાય પછી હું બનાવવા. બહુ મસ્ત બનાવે પનીર.
તીખી બહુ છે,
રસોઈયો છે.
તીખી બહુ ડુંગળી છે. આવ રુદ્ર, ડુંગળી ખમણાઈ ગઈ હવે.
ડુંગળી ખમણાઈ ગઈ તો હવે ટમેટું ખમણીએ.
પછી ડુંગળીને હારે ટમેટું નાખી દેજે એટલે કઈ માથાકૂટ નહીં.
અમારા રુદ્રાજભાઈ ભીખા થયા તે હામાં બેઠી ગયા, એને શરમ આવી ગઈ. જો મારી જેમ શરમાય. અમારો મોટો છે.
ટમેટું ખમણે. આજે ને પનીરનું શાક ખાવાનું મન થયું તો પનીરનું શાક બનાવી જ નાખીએ.
પેલા પનીરનું શાક નથી બનાવતા આવડતું.
તો હવે
ટમેટું ખમણી નાખ્યું હવે.
ઓ, આમાં શું છે ઠંડુ ઠંડુ? મમ્મી, આમાં શું છે ઠંડુ ઠંડુ બરફી જેવું?
આ જો
પપ્પી, અસલ લોહી છે. તો આમાં શું છે?
નાખવા છે મટાણા. મટાણા છે ઘણા, પણ થોડાક જ નાખવામાં આવશે. એટલે
બધા હલવાઈમાં પનીર બનાવે ને અમારે સીધી લોઢીમાં પનીર બનાવે.
છાતા દો પપ્પા, છાતા દો પપ્પા, પપ્પાને છાતા દો અને છાતા દો ને,
આ કઈ નવું જ સાંભળ્યું હે કે આ લોઢીમાં પનીર બનાવે.
ખવાયની કાસું છે, મોર થોડું નાખે.
છાતા દો ને પપ્પા,
હવે નાખીએ છે તેલ.
પપ્પાને છાતા દો પપ્પા, પપ્પા આને છાતા દો ખાલી.
હા,
આ તું છે એ મેંદે નથી માં, ના આ મેંદે નથી માં.
ચાર
પપ્પા
પાંચ પાવડા નાખ્યું તેલ. આમ આમ નો રખાય, જે દેખાતું હતું
હમ
તેલ નાખી દીધું. હવે
તેલ લોઢીમાં નાખી દીધું ને તેલ નાખી દીધું છે. હવે ગરમી ગરમી થઈ ગયા. હા, ગેસના ચૂલા છે, લાકડાથી હળગાવાનું હોય.
માં, મમ્મી, ટીવી ચાલુ કરો છો? ટીવી ચાલુ કરો તો ટીવી ચાલુ.
વધારે એમ કે તાપ ન થાય. આ લસણની, હળદરની એ બધાની મિક્સ ચટણી આવે છે, આદુની, એ આપણે નાખીએ.
પપ્પા, હું
બધી મિક્સ આવે, બધી વસ્તુ આવી જાય એમાં. નાખી દીધું છે. તેલ ઉગે છે.
હવે મરચાં નાખે, લીલા મરચાં.
આવું છે કે પાણીનો ભાગ થોડોક આવે એટલે એની હિસાબે આમ થાય. આ લીલા મરચાં નવીન બને નવીન આખું. હવે ડુંગળી
હમ હા, સુગંધ આવે છે આજ તો કઈ. હા.
એના ભેગી હળદર થોડીક નાખી દઈએ.
હમ.
ટમેટા નાખવાના બાકી છે, તો પેલા ડુંગળી પાકી જાય પછી નાખીએ આપણે. ઝીણી ડુંગળી તો એમ કરી છે, મોટી હોય તો એમ મજા ન આવે ખાવામાં એટલું બધું. તનિયા ટમેટા નાખી દઈએ તો પછી કઈ ત્યાં ત્યાં પછી ઉપાધિ નહીં. ડુંગળી ને બધું પાકી જાય. ટમેટાને આવું ચૂરો કરી નાખ્યા છે ને હારે ઘડીકીને પાકવા દેવું પડીએ. એક મિનિટ પાકવા દે તો સારું રિઝલ્ટ આવે. ઘડીક પાકવા દે મસ્ત. તો થોડાક ધાણા નાખી દઈએ એટલે વાસ બેઠી જાય મસ્ત. મસાલો નાખો, પણ મસાલો આ ગ્રીન જ નાખવાનો કે નીચે બેઠી જાય, દાઝી જાય એ માટે થઈને.
જીરું મસાલો.
મને એવું લાગે કે તેલ થોડુંક ઘટીએ એટલે તેલ થોડુંક નાખવું પડીએ. ડુંગળી એકલી પાકે તો જ મજા આવે. ડુંગળી પાકે ને ભાત બેઠે ને તો સારું લાગે, બાકી મજા જ ન આવે એમાં.
ભાઈ, છેલ્લું રહ્યું, લીંબુ નીસવાનું રહ્યું ખાલી. સેવ મમતા એમાં ધાણા માથે, એક નંબર, કાંઈ ઘટે નહીં. હે, આ ઝીણો ઝીણો મસાલો
મસાલો ઓલો નાખ દેજો. નાખ દીધો.
જોઈ લો. હવે એમાં કાંઈ કરવાનું નથી, હવે ઉતારવાનું જ છે.
રાઈસ.
પનીર પાકી ગયું.
હા, તો ઉતારો, મને તો લાગી ભૂખ હો. હા,
હાલો હાલો,
એ તો મેં ઉતારી બંધ કરી દીધું.
તો હવે ખાવા બેઠી જશે.
ચાંદી છે, મમ્મી છે, પપ્પા છે.
લઈ લીધું છે, બધા ભાણામાં આપી દીધું છે.
હા મમ્મી, પપ્પા ભગાઈ દીધું.
આ બેને આપીએ. આ બે બાથુકડા બહુ છે, હારે ખાવા બેઠે એટલે બસ બાતતા જ હોય. અહીંયા હજી તો નાખવામાં જ છે, ઓલામાં ભાત છે, જરૂર બાસમતી ચોખા ને ખાવું હવે. ને રોટલી છે, દૂધ છે, એ સાઈડમાં છે. કેવું લાગ્યું તનવીર?
મચી
મસ્તીનું છે? અને રુદ્ર
મસ્ત.
તારે
કઈ ઘટે નહીં.
સારું બેને?
આ મને તો બહુ ભાવી, કેમ કે ત્યાર ઘેરે ખાવાનું હોય ને કોને ભાવે નહીં.
એવું છે.
કાયમ બનાવતા હોય તો કાયમ બેહી બેહી ખાવ.
કાયમી આવડા બધાને બનાવી બનાવીને આપણે દઈએ તો ખાઈ એવા છે.
હા, આજ પગ કેમ ભાગી ગયા હોય એમ.
હા, અમારે નાનો તનવીર, આ કિડનું બહુ સારું છે, બરાબર.
ના મારે મેં થોડું ઘી નાખ્યું ઓલામાં ઘી. ટાટા ટાટા, બાય બાય. બીજા વિડીયોમાં મળ્યું.
નવા બ્લોગ.
બીજા વિડીયોમાં મળ્યું. આ બીજા મળ્યું.